ગામના શનિદેવ મંદિરના પૂજારી શ્રી ગોવિંદગીરી બાપુ બ્રહ્મલીન સમગ્ર પંથકમાં શોકનું મોજું નાહરગામમાં છેલ્લા પચીસ વર્ષથી નિસ્વાર્થ ભાવે ભક્તિ અને સેવાનો પરચો આપનાર આદરણીય પૂજારી શ્રી ગોવિંદગીરી બાપુ આજે નેવ્યાશી વર્ષની વયે દેવલોક પામ્યા છે તેમના નિધનના સમાચાર વહેતા થતાં જ સમગ્ર નહરગામ સહિત આસપાસના પંથકમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ છે પૂજ્ય બાપુનો જન્મ એક જાન્યુઆરી ઓગણીસો સાડત્રીસના રોજ થયો હતો તેમણે જીવનના છેલ્લા 25 વર્ષો રૂપેશ્વર મહાદેવ તેમજ શનિદેવ મંદિરની સેવામાં અર્પણ કર્યા હતા નેવ્યાશી વર્ષનું આયુષ્ય ભોગવી બાપુએ શનિદેવના અનન્ય ભક્ત તરીકેની ઓળખ ઊભી કરી હતી તેમની સરળતા અને ભક્તિભાવના કારણે તેઓ ભાવિક ભક્તોમાં અત્યંત લોકપ્રિય હતા સવારે અગિયાર ત્રીસ કલાકે બાપુએ અંતિમ શ્વાસ લીધા હતા ત્યારબાદ સાંજે ચાર કલાકે ગામમાં તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અંતિમ યાત્રામાં જોડાયેલા શ્રદ્ધાળુઓ અને ગ્રામજનો બાપુની અવિરત સેવાને યાદ કરી મંત્રમુગ્ધ બન્યા હતા ગામના દરેક ખૂણેથી ભાવિક ભક્તોએ બાપુના પાર્થિવ દેહ પર પુષ્પો અર્પણ કરી અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ આપી હતી બાપુના સ્વર્ગવાસથી નહરગામે એક સાચા આધ્યાત્મિક માર્ગદર્શક ગુમાવ્યા છે ભક્તોના મતે બાપુની ખોટ ક્યારેય પૂરાશે નહીં શનિદેવના ચરણોમાં તેમના આત્માને શાંતિ મળે તેવી ગ્રામજનો પ્રાર્થના કરી રહ્યા હતા મારું નામ વિજયસિંહ મેલસિંહ સિંધા અત્યારે ગોવિંદ ચેતનશ્રીનો સ્વર્ગવાસ થયો છે એ બ્રહ્મલીન થયા છે અહીંયા ઓછામાં હમણાં સત્તાવીસથી અઠ્ઠાવીસ વર્ષ અહીંયા પોતે રહ્યા છે અહીંયા આવીને એમણે વિકાસ ઘણો કર્યો છે એ ઓછામાં ઓછા ઓગણીસો સાડત્રીસમાં એમની જન્મ તારીખ હોવાથી નેવું વર્ષની લમસમ એમનું આયુષ્ય છે એ પ્રખંડ જ્યોતિષશાસ્ત્રને માનતા હતા જ્યોતિષ વિદ્યામની પાસે હતી અને એ સિવાય પણ એ ધર્મની બાબતની બહુ ઊંડાણ જાણકારી હતી પરંતુ અહીંયા રહેવાથી અને સ્વાસ્થ્ય બિલકુલ સારું હોવા છતાં પણ એ એકદમ પોતાનો સ્વર્ગવાસ કરી લીધો છે અત્યારે પણ એવું લાગતા નથી કે આપણી વચ્ચે નથી અત્યારે હયાત છે એ પ્રકારની છે તો અત્યારે એમને સમાધિ અમે આપીએ છીએ અને નેવું વર્ષ થયા છે એમના તો અહીંયા આજુબાજુના જે ગામના જે લોકો કે આજુબાજુના વિસ્તારના લોકો એમને ચાહતા હતા ને અત્યાર સુધી એમની સેવા પૂજા કરી હતી અને ધર્મનો એમની પાસે અખોટ ભંડાર હતો જે આ આજુબાજુના લોકોએ એમનું રસપાન કરેલ છે ને અત્યારે બધા એમની સાથે અત્યારે સમાધિ માટે ઉપસ્થિત છે